કે કોંગ્રેસ પક્ષે તમારા પિતાની જે કદર કરી એટલી કદર તો તમારી ભારતીય જનતા પાર્ટી નથી કરતી. આ ગુજરાત આખાએ સ્વીકાર્યું છે, તમારે પણ સ્વીકારવું પડે. એટલે સમય છે, કોંગ્રેસ પક્ષ તમને આવકારે છે, આવો અને એ જ દબદબો, એ જ તમારા પિતાનો દબદબો હતો, એ દબદબો તમે ગુજરાતની અંદર આવી જાહેર જીવનની સેવા કરો, સમાજની સેવા કરો, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના માધ્યમથી ખેડૂતોની સહાય સેવા કરો અને ગુજરાતની અંદર તમારું કદ, તમારું ખુલ્લા મને તમે વિશાળ કદ બનાવો. આવું પ્લેટફોર્મ તમને કોંગ્રેસ આપવા જઈ રહી છે. આમાં તમામ જગ્યાએ જયેશ રાદડિયાની વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટીની પક્ષે નેગેટિવ નિર્ણય લીધો છે. એટલે સંકેત એ મળે છે કે આ રેલો કંઈક Jetpur ની વિધાનસભાની ટિકિટ સુધી પહોંચી જશે એવી દહેશત મારી ચોખ્ખી દેખાય છે અત્યારે. અને એ દહેશતને લઈને કહું છું કે સમય વર્તે સાવધાન, પાણી પેલા પાળ બાંધવા માટે જયેશ રાદડિયાએ રાજકીય પરિપ્રેક્ષની અંદર વિઠ્ઠલભાઈની માનસિકતા વાળો સ્વભાવ દેખાડવો પડશે અને વિઠ્ઠલભાઈની માનસિકતા પ્રમાણે સ્વભાવ નહીં દેખાડે તો દીક્ષિતભાઈ, તમારા ન્યૂઝ રૂમની અંદર હું સામેથી તમારા દર્શકોને કહું છું, આવનારા દિવસોમાં રાજકીય રીતે જયેશ રાદડિયાનું રાજનીતિનું પતન નિશ્ચિત માનું છું. વિઠ્ઠલભાઈ રાદડિયા જ્યારે જાહેરમાં બોલતા કે ભાઈ રાજનીતિ એ અમારી રાજકોટ જિલ્લાની છે, એ કોંગ્રેસ પક્ષ અમને સોંપે, અમે એને પરિણામ બતાવશું. જ્યારે જયેશભાઈ રાદડિયા આ જ શબ્દ બોલે છે કે રાજનીતિ અમને સોંપે, અમે પરિણામ બતાવશું, પણ કોંગ્રેસ પક્ષ જે ભરોસો મૂકતી હતી વિઠ્ઠલભાઈ ઉપર, એટલો ભરોસો ભારતીય જનતા પાર્ટી જયેશભાઈ ઉપર નથી મૂકતી. આ વાતને લઈ રાજનીતિએ મેં મારા પ્રિય મિત્રને મેં કીધું કે તમારી આ નોંધ લેવાય છે, તમારા તમારી તાકાતને વેતરી નાખવાનું કામ રાજકીય રીતે કમલમમાં થાય છે. એનું મુખ્ય કારણ એ છે જયેશભાઈ કે તમારા પિતાનો બદલો રાજકીય રીતે તમારું કદ મોટું ન બને એના માટે થઈને ભારતીય જનતા પાર્ટી તમારે કદ પ્રમાણે વેતરી નાખી છે.
ગુજરાતના રાજકારણની અંદર જ્યારથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર થઈ છે ત્યારથી ખળભળાટ છે કે શું ગુજરાતના રાજકારણની અંદર પરિવર્તન આવવા જઈ રહ્યું છે? કેમ કે અત્યાર સુધી આપણે એટલે કે ગુજરાતની જનતાએ, તમામ લોકોએ એક વાત સમજી છે કે જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં વિવાદ અને વિખવાદ જોવા મળે છે, પરંતુ ગુજરાતમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીનો વિવાદ એ ચરમસીમાએ આવ્યો છે. વાત કરી રહ્યો છું Jetpur નગરપાલિકાની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જે માંગ હતી એ માંગ ન સ્વીકારવામાં આવી અને અંતે એ જ જયેશ રાદડિયા કે જેમને આખી આ ઘટનામાં ડેમેજ કંટ્રોલની પણ જવાબદારી આપવામાં આવી. Jetpur ની અંદર જયેશ રાદડિયાના નજીકના ગણાતા સુરેશ સખરેલિયા કે જેમને નગરપાલિકાની ટિકિટ ન મળતા આખો વિવાદ સર્જાયો હતો અને હવે આ જ વિવાદની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને Patidar સમાજના આગેવાન મનહર પટેલે સૌથી મોટું નિવેદન આપ્યું છે. મનહર પટેલે ન્યૂઝરૂમ સાથેની વાતચીત દરમિયાન તેમણે નિવેદન આપ્યું છે કે જયેશ રાદડિયાનું કોંગ્રેસની અંદર સ્વાગત છે.
જયેશ રાદડિયાએ જે પ્રમાણે રાજકીય કદ તેમનું વધી રહ્યું છે, એ કદ કાપવાની વાત એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આ પ્રકારનું નિવેદન પણ મનહર પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. સાથે તેમણે જયેશ રાદડિયાને એ પણ સલાહ આપી છે કે તમે તમારા પિતાશ્રી એટલે કે વિઠ્ઠલ રાદડિયા જે પ્રકારે ગુજરાતની રાજનીતિની અંદર તેમનું કદ જોવા મળતું હતું, જે પ્રકારે ગુજરાતની રાજનીતિની અંદર તેમનો દબદબો જોવા મળતો હતો, એ દબદબા સાથે તમારે પણ સામી છાતીએ નીકળવું પડશે. જો કે આખી આ ઘટના સંદર્ભે જયેશ રાદડિયા છેલ્લા કેટલાક સમયથી નિવેદનોને લઈને ચર્ચામાં છે અને એ નિવેદનો એટલા માટે આપી રહ્યા છે કે ક્યાંક સમાજના જ કેટલાક આગેવાનો જયેશ રાદડિયાને નડી રહ્યા છે. જો કે પાટીદાર સમાજના અનેક આગેવાનો એવું પણ કહી રહ્યા છે કે રાદડિયા પરિવારનો કોઈ વાળ વાંકો કરી શકે તેમ નથી, પરંતુ તેમ છતાંય જયેશ રાદડિયા આ પ્રકારના નિવેદન આપી રહ્યા છે. જ્યારે હવે મનહર પટેલે કોંગ્રેસની અંદર આવવા માટે જયેશ રાદડિયાને ખુલ્લું આમંત્રણ આપવામાં આવ્યું છે અને આમંત્રણ આપતા એમ પણ કહ્યું છે કે તમે કોંગ્રેસની અંદર આવો, તમે રાજકોટ બેંકના માધ્યમથી ખેડૂતોની સેવા કરો, તમે ગુજરાત કોંગ્રેસની અંદર આવીને તમારું કદ મોટું કરો, અમારી તમને સપોર્ટ કરવાની પૂરેપૂરી તૈયારીઓ છે. કોંગ્રેસમાં આવકારતા મનહર પટેલે શું કહ્યું અને જયેશ રાદડિયાની રાજકીય કારકિર્દી કોણ પૂરી કરવાનું છે તેને લઈને પણ શું કંઈ કહ્યું એ તમે પહેલા સાંભળો.
દીક્ષિતભાઈ, સૌ પ્રથમ તો એ પત્ર મેં જયેશભાઈને એક મારા વડીલ મિત્ર હતા વિઠ્ઠલદાસ રાદડિયાના દીકરા, એટલે વિઠ્ઠલભાઈ સાથે મારો એક ખૂબ સામાજિક અને રાજકીય સંબંધ હતો જે તે સમયે કોંગ્રેસ પક્ષમાં જ્યારે કામ કરતા હતા ત્યારે. અને જે વર્તમાન પરિસ્થિતિ જે જયેશભાઈ એક તાકાતવર આગેવાન છે, તાકાતવર આગેવાનના દીકરા તરીકે એને એને પોતાની જાતને જ્યારે પ્રસ્થાપિત કરી છે સમગ્ર ગુજરાતની અંદર, ત્યારે એક પછી એક પછી એક પછી એક એવા ચાર કિસ્સા બન્યા જયેશભાઈ રાદડિયાને, જે રીતે એનો કદ પ્રમાણે વેતરવાનું કામ જે ભારતીય જનતા પાર્ટી કરે છે. ત્યારે યાર પ્રિય મિત્ર તરીકે મને એક વાત મૂકવાનું મન થયું એનું કે જયેશભાઈ, તમે એક વાત તમને યાદ કરાવું, જ્યારે તમારી રાજકીય કારકિર્દી શરૂઆત નહોતી થઈ ત્યારે હું ત્યાં તાજ સાક્ષી હતો. અમારા કોંગ્રેસ પક્ષના સ્વર્ગસ્થ ફાઇનાન્સ મિનિસ્ટર હતા અરવિંદભાઈ સંઘવીની હાજરીમાં જિલ્લા પંચાયતની અંદર ટિકિટ બાંટવાની વાત આવી ત્યારે વિઠ્ઠલદાસ રાદડિયાએ અરવિંદ સંઘવીને કીધું કે સાહેબ, તમે ભલે ઓબ્ઝર્વર તરીકે આવ્યા પણ મેન્ડેટ અમને કોરા આપી દો, જિલ્લા પંચાયત જીતવાની જવાબદારી અમારી. તમે વિચાર કરો દીક્ષિતભાઈ, એ દિવસે કોંગ્રેસનું નેતૃત્વ એને વિઠ્ઠલદાસના સંબંધોને લઈને વિશ્વાસના ભરોસે એને કોરા મેન્ડેટ આપ્યા અને જિલ્લા પંચાયત કોંગ્રેસની બની અને કોંગ્રેસ પક્ષે વિઠ્ઠલદાસને અભિનંદન આપ્યું અને ડાયાભાઈ પટેલ નામને જિલ્લા પંચાયતના કોંગ્રેસના પ્રમુખ બન્યા. મારું કહેવાનું આમાં હું તાજ સાક્ષી છું એ વચ્ચે, અને કોંગ્રેસ અને નેતૃત્વ અને વિઠ્ઠલદાસ વચ્ચેનો આ સંબંધ હતો કે તાકાતવર નેતાને કોંગ્રેસ પક્ષ કઈ રીતે જોવે છે.
આજે એના દીકરા તાકાતવર છે, અમે એના સૂર પુરાવીએ છીએ, પણ એ તાકાતવર દીકરાનું કદ વરતવા માટે ચાર કિસ્સા તમારી પાસે આવ્યા ગુજરાતની અંદર છેલ્લા પાંચ વર્ષમાં. પહેલો મુદ્દો એ કે બે હજાર ઓગણીસ ની અંદર લોકસભાની ચૂંટણી આવી, એ જયેશભાઈ જાહેરમાં કહે છે કે આ અમારા પિતાએ વાવેલું ખેતર છે, કોઈ વાઢી જાય નહીં, અને ત્યાં આગળ અન્ય ઉમેદવારને મોકલી દીધા. બીજું પણ બીજા વર્ષનું ખેતર પણ બે હજાર ચોવીસ ની ચૂંટણીમાં એ પણ બહારના લોકો લણી ગયા. વિઠ્ઠલદાસ રાદડિયાને આ વાત અને જયેશભાઈ રાદડિયા વચ્ચેનો આ સમય જે પ્રસંગ છે એને સુસંગત છે. બીજી વાત, લોકસભાના ઉમેદવાર તરીકે ન મુકાણા, લોકસભાના ધારા ઉમેદવાર ન આવ્યા, ઇફકોની ચૂંટણીની અંદર પોતાની સામે પક્ષ લડવા નીકળ્યો. અને ત્રીજી વાત, નગર પંચાયતની નગર પાલિકાની અંદર એના પોતાના મેન્ડેટ પણ પોતાના ધારા ઉમેદવારને નથી અપાવી શકતા. આ વાત અને વિઠ્ઠલભાઈ રાદડિયા જાહેર જાહેરમાં બોલતા કે ભાઈ રાજનીતિ એ અમારી રાજકોટ જિલ્લાની છે, એ કોંગ્રેસ પક્ષ અમને સોંપે, અમે એને પરિણામ બતાવશું. જ્યારે જયેશભાઈ રાદડિયા આ જ શબ્દ બોલે છે કે રાજનીતિ અમને સોંપે, અમે પરિણામ બતાવશું, પણ કોંગ્રેસ પક્ષ જે ભરોસો મૂકતી હતી વિઠ્ઠલભાઈ ઉપર, એટલો ભરોસો ભારતીય જનતા પાર્ટી જયેશભાઈ ઉપર નથી મૂકતી. આ વાતને લઈ રાજનીતિએ મેં મારા પ્રિય મિત્રને મેં કીધું કે તમારી આ નોંધ લેવાય છે, તમારા તમારી તાકાતને વેતરી નાખવાનું કામ રાજકીય રીતે કમલમમાં થાય છે. એનું મુખ્ય કારણ એ છે જયેશભાઈ કે તમારા પિતાનો બદલો રાજકીય રીતે તમારું કદ મોટું ન બને એના માટે થઈને ભારતીય જનતા પાર્ટી તમારે કદ પ્રમાણે વેતરી નાખી છે. અને તમે યાદ રાખજો જયેશભાઈ, આ પરિસ્થિતિની અંદર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને આવનારી બે હજાર સત્યાવીસની વિધાનસભામાં પણ તમે કદાચ હો ન હો એની ચિંતાના ભાગે તાકાતવર આગેવાન ગુજરાતમાં કોઈ પણ પક્ષનો હોય પણ તાકાતવર આગેવાન વેતરાવો ન જોઈએ. જાહેર જીવનના લોકો તરીકે મારી એક તંદુરસ્ત હરીફાઈ છે એમ કે ભાઈ તાકાતવર લોકો જો આવી રીતે વેતરાઈ જશે, મજબૂત આગેવાન જો જનતાનો પ્રતિનિધિ નહીં બની શકે તો જનતાને નુકસાની જશે. એટલે દીક્ષિતભાઈ, આ વાત મેં જયેશભાઈ રાદડિયાને એટલા માટે કરી કે વારંવાર જયેશભાઈ બોલે છે માય કાંગલા નેતાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ. તો માય કાંગલા નેતાની વ્યાખ્યા સમજાવો જયેશભાઈ, તમે માય કાંગલા કોને કહેવાય? કે તમે ચાર ચાર વખતથી તમે તમારી સામે તમારી પાર્ટી જે રીતે તમારી સાથે વર્તી રહી છે એની સામે તમે કશો શબ્દ બોલવા પોતાનો વિચાર નથી રજૂ કરી શકતા. તમે તમારા તમારા નજીકના લોકોના મેન્ડેટ કપાઈ જાય છે, ટિકિટ કપાઈ જાય છે, તમે કશું બોલી શકતા નથી, તમને સમાધાનકારી વલણમાં મૂકવામાં આવે છે. આ વાતને લઈને મને દહેશત છે કે બે હજાર છવ્વીસની ચૂંટણીની અંદર આવો રેલો ચાલ્યો તો જયેશભાઈ વિધાનસભાના ઉમેદવાર પણ નહીં રહે. અને કોંગ્રેસ પક્ષ આ ચિંતા કરવા માટે અમારી પાસે કોઈ શબ્દ નથી, આ અમારે એની ચિંતા નથી કરવાની, પણ જાહેર જીવનના વ્યક્તિ તરીકે હું એને આવકારું છું કે કોંગ્રેસ પક્ષે તમારા પિતાની જે કદર કરી એટલી કદર તો તમારી ભારતીય જનતા પાર્ટી નથી કરતી. આ ગુજરાત આખાએ સ્વીકાર્યું છે, તમારે પણ સ્વીકારવું પડે. એટલે સમય છે કોંગ્રેસ પક્ષ તમને આવકારે છે, આવો. અને એ જ દબદબો, એ જ તમારા પિતાનો દબદબો હતો, એ દબદબો તમે ગુજરાતની અંદર આવી જાહેર જીવનની સેવા કરો, સમાજની સેવા કરો, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના માધ્યમથી ખેડૂતોની સહાય સેવા કરો અને ગુજરાતની અંદર તમારું કદ, તમારું ખુલ્લા મને તમે વિશાળ કદ બનાવો. આવું પ્લેટફોર્મ તમને કોંગ્રેસ આપવા જઈ રહી છે. ત્યારે તમારી સામે જે ડાયાભાઈ પટેલને જિલ્લા પંચાયત બનાવી ત્યારે વિઠ્ઠલદાસ શિરમોર ભૂમિકામાં હતા, જે રીતે લોકસભા બની ત્યારે શિરમોર ભૂમિકામાં હતા, રાજકોટ જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક શિરમોર ભૂમિકામાં હતા. તમારી પાસે તમામ પદ છે, મંત્રાલય તમારું છીનવાઈ ગયું, તમારા મેન્ડેટ તમારા પસંદગીના ન આપે. એટલે દીક્ષિતભાઈ, સવાલ અમારો સીધો સાદો છે, સમય છે, ઓળખી લો. કમલમ તમારા પિતાનો બદલો લેવા માટે તૈયાર બેઠું છે અને તમે ભોગ ન બનો એના માટે ચિંતાના ભાગે રાજકીય આવો સરસ મજાનો આગેવાન છે, એ સમાજમાંથી અને રાજનીતિમાંથી મુક્ત ન કરી નાખે એની ચિંતાના ભાગે મેં પત્ર લખ્યો છે.
તો આ તું મનહર પટેલનું નિવેદન, જેની અંદર તેમણે કહ્યું કે અમે જયેશ રાદડિયાને આવકારીએ છીએ. જે પ્રમાણે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાએ ગુજરાતની રાજનીતિની અંદર તેમનો દબદબો યથાવત રાખ્યો, એ જ પ્રમાણનો દબદબો, એ જ રીતની કામગીરી જયેશ રાદડિયાની છે. પરંતુ જયેશ રાદડિયાનું કદ વધે નહીં એટલા માટે તેમની જ પાર્ટીમાંથી કેટલાક નેતાઓ તેમનું કદ કાપવાની વાત કરી રહ્યા છે, જેના માટે કોંગ્રેસ પક્ષ તેમને આવકારી રહી છે. જો જયેશ રાદડિયા ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં આવવા માંગતા હોય તો તેમનું સ્વાગત છે અને કોંગ્રેસમાં આવીને તેમનું કદ મોટું તેઓ કરી શકે છે, જે પ્રમાણે વિઠ્ઠલ રાદડિયાએ કર્યું. હવે મનહર પટેલના નિવેદન બાદ રાજકીય માહોલ ગરમાઈ ચૂક્યો છે, કેમ કે છેલ્લા કેટલાક સમયથી જયેશ રાદડિયા જે પ્રકારે નિર્ણયો લઈ રહ્યા છે તેમના નિર્ણયોની સામે પાર્ટીના નિર્ણયો ક્યાંક અલગ જોવા મળતા હોય તેવા પણ દ્રશ્યો અને તેવી પણ માહિતીઓ અનેક વખત સામે આવી છે. પરંતુ હવે એ જોવાનું રહેશે કે જયેશ રાદડિયા એ આગામી સમયની અંદર કયા પ્રકારના પગલાં લે છે, કેમ કે કોંગ્રેસના મોટા આગેવાન અને પાટીદાર સમાજના અગ્રણી મનહર પટેલે તેમને ખુલ્લા મંચ ઉપર તેમને આવવા માટેનું આવકારભર્યું આમંત્રણ તો આપ્યું છે, પરંતુ હવે આગામી સમયમાં જયેશ રાદડિયા શું આ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં રહે છે કે પછી જે પ્રમાણે મનહર પટેલે કહ્યું કે કોંગ્રેસમાં આવીને તમે તમારું કદ મોટું કરી શકો છો, એ પ્રમાણે કોંગ્રેસમાં જઈને કદ મોટું કરે છે? આપનું શું માનવું છે મનહર પટેલના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.